વડોદરા તાલુકાના શંકરપુરા ગામે એકથી પાંચ ધોરણના બાળકોને ચોપડા વિતરણ અને એમને આહાર નાસ્તાનો આહાર આપેલો પોમા બટાકા અને હું જે સરકારને કહું છું ગુજરાત સરકારને જણાવવા માગું છું કે જે આ ગામડાઓના જે બાળકો છે જે ભણે છે એકથી પાંચ ધોરણ સુધીમાં હોય છે લોકો એમને પાંચ ધોરણ પછી ભણવાની બી અલગ અલગ જગ્યાએ જવું પડે છે એટલે હું એવું મા કહું છું સરકારને કે ભાઈ પાંચ છ ગામ વચ્ચે એક હાઈસ્કૂલ બનાવી આપે અને હાઈસ્કૂલ હોય તો એમને દૂર જવું ના પડે શહેરમાં આવવું ના પડે અને બીજી વાત કે જે આ ગામડાના લોકોને જે સરકાર લોલીપોપ આપે છે કે ભાઈ બે હજાર પડશે આ પડશે લાઇનમાં લાઈનમાં ઉભું રહેવાનું આધાર કાર્ડ આ કાર્ડ પેલા કાર્ડ માટે બધા લાઇનમાં જ ઊભા રહે છે એટલે મારું એવું કહેવું છે કે સરકાર કોઈ લોલીપોપ ના લે ખાલી ગામડાના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને શિક્ષણ આપે શિક્ષણ આપવાથી એમને બધું જ એમની પોતાની જાતે ભણી ગણી અને બધું જ એ કરી લેશે અને તમે આ જે લોલીપોપ આલો છો બે બે હજારને આ લાઈનમાં ઊભા રાખો છો એનાથી એવું થાય છે કે એ લોકો એ બે હજારની લાલચની અંદર જ એમને તમે વોટ બેન્ક બનાવી રાખો છો એટલે એમને વોટ બેંક ના બનાવી રાખો એમને શિક્ષણ આપો શિક્ષણ આપવાથી એમને સારું જ્ઞાન મળે ઇંગ્લિશ આવડતું હોય તો બહાર વિદેશમાં બી એ લોકો બનવા જાય અને વિદેશમાં કમાવા બી જાય એટલે અત્યારે મોંઘું શિક્ષણ છે એટલે મોંઘું શિક્ષણ ના આપો તમે લોકો આજે મોંઘું શિક્ષણ પ્રાઇવેટ કરે છે પ્રાઇવેટ કરેલું છે એટલે પ્રાઇવેટીકરણ નહીં પણ સરકારી સ્કૂલોને સારું શિક્ષણ આપે એકથી દસ ધોરણ સુધી એમને બિલકુલ મતલબમાં દૂર ના જવું પડે ગામડામાં જ એમને શિક્ષણ મળી જાય ઇંગ્લિશ મીડિયમમાં મળી જાય ગુજરાતી મીડિયમમાં મળી જાય અને સારું શિક્ષણ મળી જાય તો તમને લાગે છે કે આ શિક્ષણથી વંચિત રાખવા માટે આ સ્કૂલોને બધું નહીં બનાવતા શિક્ષણથી વંચિત રાખવા માટે આ જે સ્કૂલો નથી બનાવતા એકથી પાંચ ધોરણ ના હોય તે એક જ વર્ગમાં બેસાડે છે શિક્ષકોની અછત છે શિક્ષકોની ભરતી નથી થતી અને જે પ્રાઇવેટીકરણની અંદર લગભગ જે પ્રાઇવેટીકરણની અંદર જે લોકો બાળકોને મોકલે છે એમનું શિક્ષણ એવું હોય છે કે ભાઈ એમનો પગાર ધોરણ ઓછા હોય છે જે શિક્ષકોના તો એ છતાં એ લોકો બનાવે છે અને આ અહીંયા આગળ જે શિક્ષણોનું જે કાયમી શિક્ષક હોય છે સરકારી એ લોકોનું બી મજબૂરી હોય છે કે ભાઈ બે બે શિક્ષક હોય અને એકથી પાંચ ધોરણ સાત ધોરણ સુધી હોય તો એ લોકો બી શું બનાવશે અને એમને બીજા ફાલતું જે કામો આપવામાં આવે છે જે ચૂનાઓના કામ આપવામાં આવે છે કે ચૂનાના જે પ્રક્રિયાના જે બધા બીએલ ઓ બીએલોના જે બધા કામ આપવામાં આવે છે એ ના આપવામાં આવે અને એ છોકરામાં છોકરાઓની અંદર વધુ ધ્યાન આપે અને છોકરાઓને સારું શિક્ષણ આપે શિક્ષણ આપવાથી જે છોકરાઓ વધુ ભણશે અને દેશ વિદેશની અંદર નામ આપણું રોશન કરશે તમે છેવાડાના ગામે આવેલું ખટંબા ગામમાં સરપંચ તરીકે છો બરાબર છે તમે અનેકો ગુજરાતના અનેકો છેડામાં વિતરણ કરવા કે અનેક લોકોને મદદ તો કરો છો આખા ગુજરાતની અંદર આદિવાસી વિસ્તારની અંદર બી અમે લોકો ચોપડા આપવા જઈએ છીએ સ્કૂલ બેગો આપવા જઈએ છે પછી જે સગર્ભા બહેનો છે એમને બી અમે જે ન્યુટ્રિશન કીટ જે પૌષ્ટિક ખોરાકની કીટો અમે આપવા જઈએ છીએ અને જે ટીબીના પેશન્ટો છે જે નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી ટીબી ભારત મુક્તની જે વ્યાખ્યા છે એને બી અમે મદદ કરીએ છીએ એટલે અમારું એવું છે કે આખા ગુજરાતની અંદર અને આખા દેશની અંદર આપણા ભારત દેશની અંદર ટીબી મુક્ત થાય એ અમે ઈચ્છે છે આમાં સરપંચ જાગૃત હોય તો સરપંચે બધા કામ કરવાના હોય છે સરપંચે કોઈ ડર વગર કોઈને બી કહી શકવાનું હોય છે જિલ્લા કલેક્ટર હોય કે પછી મોટો બીજેપીના હોય કે પછી કોંગ્રેસના હોય ગમે તે પક્ષના નેતાઓને સરપંચ ગમે તે ખુલે આમ એમને કહી શકે છે કે મારું ગામમાં કામ નથી થતું એટલે એમને કરવું જ પડે અને બધાને કરવું જ પડે